આ આખી જે પ્રક્રિયા છે આ એટલી સરસ છે કે વિશ્વના બીજા દેશો પણ ભારત પાસે આવે. એ પણ એક બાબત છે કે બધાને ખ્યાલ નથી, કારણ કે આ પોપ્યુલર મીડિયામાં આવતું નથી. ભારતનું ચૂંટણી પંચ જે છે એ એક ટોર્ચ બેરર છે. ઘણા એવા દેશો છે, એમનું સ્ટાફ, એમના અધિકારીઓ દિલ્હીમાં આવે, ELECTION કમિશન પાસે તાલીમ લઈને જાય છે અને પોતાના દેશમાં જઈને પછી સક્સેસફુલ ELECTION કરાવે. એટલે યુવાનો જે છે એ ખૂબ સારી મહત્વની જવાબદારી આ દેશની લોકશાહીમાં બજાવવાના છે.
આપણે જે ખાસ કરીને યુવા મતદારો છે એમનામાં જાગૃતતા આવે અને જ્યારે મતદાર થાય ત્યારે એક્ટિવલી એમનું પાર્ટિસિપેશન થાય અને એ પાર્ટિસિપેશનથી આપણા દેશની લોકશાહી મજબૂત બને અને.